આગામી દિવસોમાં ગુજરાતમાં વાતાવરણમાં અચાનક મોટો ફેરફાર જોવા મળવાની સંભાવના છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે ત્રણ સપ્ટેમ્બરથી આ વરસાદનું જોર વધવાની પણ શક્યતા જણાઈ રહી છે. ત્યારે રાજ્યમાં અમુક જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વરસાદી પરિસ્થિતિ પાછળ બંગાળની ખાડીમાં ઊભી થતી low pressure circulation, monsoon trough અને અપર સર્ક્યુલેશન જેવા તત્વો જવાબદાર હોવાનું સામે આવે છે, જે એક સાથે મળીને તોફાની વરસાદ લાવી શકે છે. ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપી છે. ત્યારે હવે કયા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. સપ્ટેમ્બર મહિનાની આગાહી મુજબ ત્રેવીસમી સપ્ટેમ્બરથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જો આ આગાહી સાચી પડશે તો નવરાત્રીના ઉત્સવમાં વરસાદ ખેલૈયાઓને ખલેલ પહોંચાડી શકે છે. ત્યારે ખેલૈયાઓએ વરસાદના માહોલમાં ગરબે ઘૂમવાની ફરજ પડી શકે છે, જેના કારણે ગરબાના આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે આગામી સાતમી સપ્ટેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે બીજી તારીખે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડમાં જ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સાત દિવસોમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાનના નિષ્ણાંત ambalal patel પણ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ ત્રણ થી લઈને દસ સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ત્યારે ખાસ કરીને આ સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ પણ વરસી શકે છે. આ દિવસોમાં વરસાદી પરિસ્થિતિ વધુ વિકરાળ બનશે અને દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસી શકે છે. તેમજ હવામાન વિભાગની આગાહીઓ વચ્ચે ગુરુવારે વરસાદ નર્મદા જિલ્લામાં ભૂક્કા બોલાવશે અને હવામાન વિભાગે નર્મદા જિલ્લા માટે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી વરસાદી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ weather update માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.